સુરત શહેરમાં ફરી એક વખત ફરી મહિધરપુરા પોલીસ ઊંઘતી રહી ગઈ અને સ્ટેટ મોનિટરિંગ સેલે અંબિકા પાન સેન્ટર પાસે ચાલતા દારૂનો અડ્ડા પર સફળ રેડ કરી એક પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ કબજે લઈ ચાર ઇસમોની ધરપકડ કરી અન્ય ચારને વોન્ટેડ જાહેર કર્યા હતા. શહેરના મહિધરપુરા વિસ્તારમાં ગતરોજ ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. પોલીસે કાચા તાડપત્રીના ઝૂંપડામાં ધમધમતા દારૂના અડ્ડાને ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂના જથ્થા સાથે ચારને ઝડપી લીધા હતા. તમામ પાસેથી કુલ રૂપિયા એક પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ઉપરાંત પોલીસે દારૂનો જથ્થો મોકલનાર તથા દારૂનો જથ્થો વેચાણ કરનાર આરોપીને વોન્ટેડ જાહેર કર્યા હતા. બનાવને પગલે મહિધરપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અંબિકા પાન પાસેથી તાડપત્રીના ઝૂંપડામાં ધમધમતા દારૂના અડ્ડા પર રેડ કરી ત્રણસો ને એકસઠ દારૂની બોટલો જપ્ત કરી હતી. આ ઉપરાંત ચાર ઇસમોની ધરપકડ કરી પોલીસના હવાલે કરાયા હતા. દારૂનો અડ્ડો ચલાવનાર લાલજી ઉર્ફે લાલો, દીપેશ ગોટી, જિગ્નેશ ચોવટિયા અને જિગ્નેશ સિંહને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. રેડ દરમિયાન એક પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો.